એ ફસાઈ ગયા તું. આજ તો પકડ પકડ, ચેમ કરો.
પકડ.
જો શિવ પકડે તારો તેવો નહીં પકડવા દેતી શિવ.
આવી રહ્યું આંબાનું પાન.
કઈ મમ્મી, પપૈયાનું ઝાડ લો, એ બી માંગ્યું.
નહીં રેતા નહીં. કેટલા લાગ્યા તો પપૈયાનું ઝાડ.
અરે ઝાડ કઈ પાન.
હેલો એવરીવન, જય માતાજી, welcome back to my new vlog. તો કેમ છે બધા? બધા મજામાં ને? તો બપોરનો ટાઈમ થઈ ગયો છે અને જાણે સાંજ પડી હોય ને એવું વાતાવરણ થઈ ગયું છે. તો ચોમાસું હવે બેસી જ ગયું છે, એટલે વરસાદનો મોસમ ચાલુ છે, એટલે દિવસ સવાર છે કે સાંજ છે તે પણ ખબર ના પડે. એમ આ બાજુ જીજા લોકો કામ કરે. હા, આવી ગયા. તો સાગર કે કે મને ના આવવા દેવું. તો ચાલો, મેં શું કામ કરવા આવી હતી એ તો ભૂલી જ ગઈ હતી. ઝાડુને કીધું કે પ્લાસ્ટિક કાઢવા જજે, કે પ્લાસ્ટિક પપ્પાએ ઢાંક્યું છે, બગડે ના એમ કરી. તો નેટવર્ક જ નહીં આવતું. તો નીચે હજુ છે ને બધું ગંદુ પડ્યું છે. હવે પણ કામ હવે બંધ છે. પપ્પા કહે કે હવે દિવાળી પહેલાં કરાવીશું વરસાદના લીધે. એમ જીજા લોકોનું પણ ઘણું બધું કામ છે, તો ક્યાં કરી આપે ક્યાં રહેવા દેવું થાય છે. એટલે પપ્પાએ કીધું કે કંઈ ઉતાવળ નહીં આપણું, તો કંઈ વાંધો નહીં, બીજે કરે એવું. તો તમને મારા ઉપરથી વ્યૂ બતાવું, વરસાદના મોસમમાં કેટલું મસ્ત મોસમ છે, ચાલો બતાવું. તો એટલો મસ્ત પવન આવે ને, બહુ જ મસ્ત. અને અહીંયા છે ને બારી હજુ બેસાડી ને એટલે સામે જ વરસાદ પડે જ મારી પર. એન્ડ ઝાડુ જતા રહ્યા છે બંદોબસ્તમાં, તો સાગબારા ગયા છે ચૂંટણી બંદોબસ્તમાં. એમને છે ને બે ચોઈસ આપી હતી, કાં તો અમદાવાદ જાઉં કાં તો સાગબારા. તો અમદાવાદ છે ને સાત કે આઠ દિવસ રહેવાનું હતું, તો ત્યાં નથી ગયા, કેમ કે એમને પણ છે ને છોકરા વગર ફાવતું નહીં. એક બે દિવસ રહી લે પણ વધારે ના રોકાય, એટલે પછી કહે કે હું સાગબારા જઉં છું, એટલે સાગબારા નીકળી ગયા છે. તો પહેલાં છે ને પાર્ટી કરવા ગયા, ખાતર નાખતા હતા છોકરાઓ. તો પપ્પા છે ને કંઈ વધારે કામ કરી આપે ને એટલે એ લોકોને જે ખાવું હોય ને તે ખવડાવી દે, એટલે પાર્ટી રાખી હતી એ લોકોએ ખેતર. તો ત્યાં બનાવ્યું ને ખાઈને પછી મોડા આવ્યા, એટલે પછી ઉતાવળ ઉતાવળમાં તૈયાર થાય. અને પછી એમની સ્પીડ છે ને બહુ વધારે હોય છે ગાડીની, તો કેટલી વાર હું કહું પણ માનતા જ નહીં. એકવાર તો પૈડા બરોબર ના, તોય નહીં માનતા.
મિતિક્ષા બોલાવે નીચે, તો મન કરે કે અહીંયા જ ઊભી રહું, થોડી ભીની થઈ જાવ એવું લાગે. ઝરમર ઝરમર મસ્ત વરસાદ આવે મોં પર. તો મમ્મી નીચે કામ કરે ને હું ઉપર આવી છું. તો કંઈ નહીં, બીજું બધું કામ તો થઈ ગયું છે, બસ હવે ચા પીવાની બાકી છે એન્ડ સાંજનું કામ બાકી છે. તો આજે છે ને બપોર પહેલાં કંઈ વિડીયો નહીં બનાવ્યા મેં, આમ કે આજે છે ને મારો પ્લાન કંઈ અલગ હતો, રાજપીપળા જવાનું, તો મેં કીધું ત્યારે જ શૂટ કરીશ, તો પછી કેન્સલ થયું, ઝાડુની નોકરી આવી ગઈ એટલા માટે. તો આમ તો દેખે ને તો આજે એમની ઓફ હતી, એટલે નક્કી જ હતું કે આજે જવાનું છે. એન્ડ આવતીકાલે પણ મારે કશે જવાનું છે, પણ હવે મને લઈ કોણ જશે દેખીએ હવે, ઝાડુ વગર તો મારું એવું જ થાય, કોઈ લઈ ના જાય કશે. તો ચાલો, કંઈ વધારે પડતો જ વરસાદ આવી ગયો મારી પર અને મારું આખું ફેસ ભીનું થઈ ગયું. ફેસનું જવા દો, મારો મોબાઈલ ના ભીનો થવો જોઈએ. ચાલો કંઈ નહીં, નીચે જઈએ. તો તમે બધા કન્ટિન્યુ રહેજો એન્ડ તમે સપોર્ટ નહીં કરતા તો મને છે ને હવે વિડીયો બનાવવાની કંઈ ઈચ્છા જ નહીં થતી. બાકી પહેલાં કેવું, એક બે બે વર્ષ થયા કે નહીં થયા એ પણ મને યાદ નહીં, પણ હવે બસ ઈચ્છા નહીં થતી, કશું કરવું નહીં એવું થાય. પણ પછી અંદરથી એક ફીલ આવે છે કે મેં જે કામ માટે મેં સ્ટાર્ટ કર્યું છે એમાં મેં પાછળ ના હતું, એટલે પછી કંઈ નહીં, જેમ તેમ કરીને મોબાઈલ સ્ટાર્ટ કરું, વિડીયો સ્ટાર્ટ કરું, પણ પછી કંઈ વાંધો નહીં, હવે સ્ટાર્ટ કર્યું છે તો કંઈ નહીં, જે થાય તે કન્ટિન્યુ રાખીશું. તો ચાલો હવે નીચે જઈએ. ચાલો, અમારી સુનીતાબેન ને અમારી બે છોકરી આવી છે, નીચે જઈએ. તો આજે છે ને ભાવિનભાઈ ફ્રી હશે એટલે આવ્યા, હમણાં હશે આશ્રમ જઈને. ચાલો ચાલો, હાય
આમ કર્યા કરો.
તમે મને મળ્યા તમે અમ્મા, મને હરીફાઈ મળી હતી ગ્રાઉન્ડમાં.
રૂહી, હાય. કઈ ગ્રાઉન્ડમાં શું કરવા ગ્રાઉન્ડમાં?
ગ્રાઉન્ડમાં મંદી. એ તો મમ્મીને કસરત કરવાની. એ તો નજીકની આવી ગઈ ના એવું કે મારા પપ્પાને ભૂલો.
ભૂલો એવું કે પપ્પા એવું નહીં કે?
તો હવે તો એને આવડી ગયું ના, ભૂલો આવડી ગયું એટલે પછી મને રૂવી.
હમ ભૂલો ભૂલો રૂહી એવું કે દીદી નહીં કહેતી? હા, તો ડેન્જર છે.
હવે બધાને નામથી જ બોલાવે છે, મામી, મામા કોઈ જ નહીં, નામથી જ બોલ.
હે, પણ મામીને તો હજુ એને નામ ના ખબર.
હા, એટલે મામી એમ કે
હમ
મેં પામામ પંદન ગરમ.
મોડા જ બનાવજો,
હા,
પેલા લોકો બી ખાય ને એટલા માટે.
બધું ખાવાની.
લે આ ડીશમાં આવી નાસ્તા આસ્તા પ્લેટ આપશે. હા,
ચાલ
કયા મેં કયા મેં
એને
જો અમારી રૂહી છે ને આવડી મોટી થઈ, હે હમણાં બે વર્ષમાં તો મામી જેટલી થઈ ગઈ. હા ને બટાકા બટાકા ખાય તો મારી રૂહી છે ને પહેલેથી ભજીયામાંથી બટાકા બટાકા કાઢીને હજુ બી એવી જ છે. ખા બટાકા બટાકા ખા કે કે બધે તે તારી મમ્મી ના હોય. હા ને રસ્તા મને એવું કરે ખબર, ક્રીમ ક્રીમ થઈ જાય ને બિસ્કીટ છે મમ્મા લે એવું કે.
આ ઉપરનું ખાઈ જાય આવું ને.
તો એક બાજુ મારી ચા છે, પણ ભજીયા બની જાય ને પછી ચા આપી આવું ખાવું છે.
એ પકડાઈ ગયા તું.
મેં તો પકડ્યું નહીં.
કેવું પડ્યું તું યાર?
શું પડે? આજ તો પકડ પકડ, ચેમ એવું કરો.
પકડ,
સિંહનો કાન પકડ.
જો શિવ પકડે તારો તેવો નહીં પકડવા દેતી શિવ.
પાન પટ્ટા ક્યાંથી લીધા તારા?
હું કેટલી ઉઠી જાવ એવું શિવ એવું નહીં બેટા.
બેસી જાઓ.
ચ્યાં હા વાલી વાલી કરો,
વાલી વાલી કરે જ કે મારે જ?
બચ્ચી કરતો
વાલી વાલી.
આસ્થા બી ગઈ જો.
બચ્ચી કરો, બચ્ચી શિવ.
સિંહ બચ્ચી કરતો.
આજ તો ને બચ્ચી કરો.
એક એક જ
આઈ રહ્યું આંબાનું પાન.
આ બધા નારિયેલી તો ખેકડે છે.
નહીં રેતાલી કેટલા લાગ્યા તો
મને એક પપૈયાનું ઝાડ લાવો, એ બી માંગી.
પાછું મીઠું નાખી
પપૈયાનું ઝાડ
અરે ઝાડ કઈ પાન સોમવારે
રાખતો મોબાઈલ તો વાંકો
એ તો મીઠલી જેવી ને.
હિચકી આવે તો જાય ને.
બોલવામાં તો આ છોકરીઓ બહુ બોલે. હા કે લડા કે નહીં લડાતા રહી હવે મમ્મી જોડે?
હમ છે પપૈયા, પપૈયાનું પાન
શું પપૈયો છે? તો જો અમારા ફૂલ અજય આપી ગયો આજે.
તો અહીંયા બી હતું.
હા હા, અહીંયા મસ્ત હતું લી, એક પાન તો ને
એક નાનું પાન તોડ લે. આ બાજુ આ ગુલાબી કલરનું
એ પકડા પાવડો પકડ, પાવડો.
એ પાવડો લઈને તું કઈ જાય?
મમ્મી પકડે. કયું ગુલાબી?
હે
એ જન નાનું પાન નીચેનું.
આ
હા, જો અમારું હી છે ને પાંદડા તોડે, પ્રોજેક્ટ બનાવો. આ કેવું ખાવાનું લી તારું?
આ લસરી પડ્યા,
એક પાન નહીં તૂટતું તારાથી.
આ લસરી પડ્યા. અહીંયા છે ને
અરે રે,
આંબાની સુગંધ આવે છે.
તોલે તોલે, જોર કર એમ. બીજું બીજું કશું જુએ
બીજું તો કઈ નથી.
તો પ્રોજેક્ટ બનાવવા છે ને, બધા પાનો લઈ જાય અમારી. અને આ કડી લીમડો આખી માટીવાળી થઈ, રોપવાની છે. હવે બીજું શું લઈ જવાની? હા, વરસાદમાં પલળાઈ ગયા. હા મેન રૂહી તો.
લીમડો, પીપળો અને નારિયેલી.
હા, પીપળો. હા, નારિયેળીના તો આટલા મોટા પાન હોય, એ ક્યાં તું નોટમાં ચોંટાડવાની?
ટુકડો કીધો.
ટુકડો, ઓકે. બાય રાસ્તા ફુવા, બાય એવું કે, આવજો પાછા એવું કે.
બાય.
આગળ કૂતરું જ પેલું.
બાય.
આવજો. થાકીને હું તો નીચે બેસી ગઈ તો બધા કપડાં ગળી ગયા, રૂમ આખો વેખેરી નાખ્યો હતો. તો મારી રૂહી અને નીતુ ભેગા થાય ને તો ઘરને છે ને ઉથલ પુથલ કરી નાખે. તો જેમ તેમ કરીને અત્યારે હું નવરાઈ છું. હવે મારે જમવાનું છે, તો આજનો વિડીયો છે ને અહીંયા જ એન્ડ કરી દઉં, કેમ કે બહુ જ થાકી ગઈ છું મેં. એમ આસ્તા પાછી હેરાન કરે છે. અત્યારે કેરી કાપી માંગી મારી પાસે, તો બીજું નહીં ખાતી. કેરી ખબર નહીં મને નહીં ભાવતી ને એને તો બહુ ભાવે કેરી. આખો દિવસ કેરી કાપો કેરી કાપો જ કર્યા કરે. હા ને? હમ હા, એવું કહેશે. હમ હાય. એન્ડ કરી દઉં હવે તો, મમ્મા થાકી ગઈ છે તમારી પાછળ. મને બહુ થકી આવે છે. No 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 no, bad girl, પગથી ડીસે કરે. તો ચાલો આજનો વિડીયો અહીંયા જ એન્ડ કરીએ. તો ફરી મળીશું આવતા નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, ગુડ નાઇટ, ગુડ બાય.